શું મામા, કેમની રહી આજની વસૂલી?
આજની વસૂલીની વાત કરું ને, હું આજ પહેલી વાર હું માર ખાઈને આવ્યો.
ના હોય.
મને ખબર હતી તું મારા જ ખાઈને આવવાનો છે.
તમે લોકો પણ શું ઝઘડો ઝઘડો કરી રહ્યા છે?
હવે યાર, જિંદગીમાં કશું રહ્યું નથી.
ચલો, વિડીયો બનાવવા જઈએ.
મામા, તને વસૂલી સિવાય બીજું કઈ આવડે?
અરે ભાઈ, હું ઓલરાઉન્ડર છું.
એ બધી વાત છોડો, સારું લોકેશન ક્યાં છે?
હા, આયર્યું ને આપણું ખંડેર, બહુ મસ્ત સારી જગ્યા છે, ત્યાં જવું હે?
હા, જઈએ, બરાબર જગ્યા છે.
ત્યાં ભૂલથી પણ ના જતા.
કેમ? મને તો વ્યવસ્થિત જગ્યા લાગે છે.
તે ખંડરમાં ભૂત, પ્રેત આત્મા અને પ્રેત આત્મા રહે છે. ત્યાં ભૂલથી પણ ના જતા. જે લોકો ગયા છે તે હજુ સુધી પાછા જ નહીં આવ્યા.
અરે શું યાર, આ બધામાં વેમ રાખે છે તું. ચાર દિવાલની અંદર નોકરી કરે છે, પ્રેત ભેત આત્મામાં વેમ રાખે છે.
મામા, આને શું કહેવાય?
ગાંડ ફટ્ટુ.
હું ગાંઠપટ્ટું નથી.
હું ભૂતથી બી ભૂત ભૂત તો હું ખીજામાં રાખું, જોજે મામા.
આજે તો દેખી જ લઈએ કેવી પ્રેત આત્મા છે. ચલો.
મારા હારા, આ લોકો મરશે પણ મને પણ મરાવશે. તમે લોકો જાઓ, હું અહીંયા બહાર ઊભો રહું.
અરે ભૂત ભૂત કાંઈ ના આવે, શું કરવા બીવાય છે? અમે નહીં.
અરે વાહ, લોકેશન તો બહુ મસ્ત છે. હું આ હું ને મામા બે રીલ બનાવીએ, મારું શૂટ કરી નાખ અને તમે ત્યાં જઈને લોકેશન ત્યાં સીડી ઉપર.
ત્યાં ઉપર જઈએ, ઉપરનું લોકેશન સારું હશે.
જોઈ લઈએ, ચલ. જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય કબીર લોક ઉજાગર.
એક કામ કરવા દે, પેલો વિશાલ તો ગાન ફટું છે, એને બીવડાવું એકવાર. આજે તો મજા પડી જશે.
મયુર, મયુર ક્યાં ગયો? મયુર,
હે!
અરે તારામાં કઈ બુદ્ધિ જેવું છે? મને કઈ થઈ બાઈ ગયો હોય તો.
અરે ઊભો થઈ જા, ભૂત ભૂત કાંઈ જ ના હોય, ચલ મારી સાથે. એક કામ કર, આ સાઈડ જઈએ. વિશાલ તું આ સાઈડ જા, હું આ સાઈડ જઉં. અલે આ શું જોવા દે તો શું છે? ભૂતિયા કિતાબ. આજ દિવસની હું રાહ દેખી રહ્યો હતો. ઘણા દિવસ પછી મને મનુષ્યનું શરીર મળ્યું છે. હા હા હા. આ લોકોને હું જીવતા નહીં જવા દઉં બહાર.
હવે ભૂત ભૂત જેવું છે નહીં આની અંદર. હવે હું ના બીવું. આ ભૂત ભૂત જેવું તો કઈ છે નહીં. શું વારે ઘરે મને બીવરાય બીવરાય કરે છે? તને મારા સિવાય કોઈ બીજું દેખાતું નથી? તું ઘરે પડે મને બીવરાય બીવરાય કરે છે. હવે હું ના બીવું. મયુરમાં આટલી બધી તાકાત ક્યાંથી આવી ગઈ? ત્યાંથી અહીંયા આવી ગયો હું. લાય મામુને કરણને કહું, આનામાં ભૂત તો નહીં આવી ગયું ને?
લાવ વિડીયો બતાય કેવું આવ્યું.
ભાઈ, એક નંબર આવ્યો.
આ મહિલા લોકો ક્યાં ગયા? હજુ સુધી આયા નહીં.
બહુ ટાઈમ લાગ્યો ભાઈ.
હાલે ત્યાં સુધી એક મારી રીલ બનાવી દે.
હે કરણ, હે મામુ, પેલા મયુરની અંદર ભૂત આવી ગયું છે.
અરે યાર, રીલ્સની પથારી ફેરવી નાખી તે.
હા યાર, આટલો મસ્ત સીન આવતો હતો. ગાંડો થઈ ગયો કે શું આ?
મજાક કરતો લાગે છે.
શું યાર મજાક કરે યાર.
હું મજાક નથી કરતો, જાઓ તમે લોકો જ જઈને જોઈ લો.
ચાલ કરણ, આ ગાંડ ફટ્ટું મજાક કરતો લાગે છે.
હા ચલ, તું બી ચલ.
ઊભા રહો, જો પેલો રહ્યો.
આવું કરી રહ્યો અહીંયા ગાડાની જેમ મજાક કરે છે. જા મામા, આલજે એક ત્યાં જઈને.
આજે પેલા ત્રણ જણાનો ગુસ્સો આના ઉપર જ ઉતારું. વસૂલી મામા. શું મયુર ગાંડા વેડા કરે છે? શું ગાંડા વેડા કરે છે? ચાલ મારી સાથે ચાલ.
જો મેં તને કીધું તું ને, આને પણ માર્યો.
મને કઈ ગડબડ લાગે છે, આનામાં સાચુકલી આત્મા છે. તું મામાને લઈને આય.
ક્યાંથી ક્યાં આવી ગયો? ભાગવામાં ભલાઈ છે. અરે બાપ રે,
મામા, વિશાલ, ભાગો.
કરણ, હવે શું કરશું? આ તો આપણને માન નાખશે.
મને જ બીક લાગે ને.
અરે તમારા બે કણકર તો મારી ગાંડ ફાટે છે.
તમારા કરતા મારી વધારે ફાટે.
મામા, જુઓ ને ભૂત ક્યાં છે.
મને નહીં ખબર.
તમને નહીં ખબર?
તું જોઈ લે, એક કામ કર.
કરણ, ભૂત ક્યાં હે જો ન.
ભૂત છે. ભાગો ને કરણ, મારો તો હાથ પકડ્યો છે.
ભાગ ભાગ. હાસ, બચી ગયા.
મેં તમને કીધું તું ને આમાં ભૂતાત્મા રહે હ.
સાચી વાત છે ગાંડપટ્ટુની.
હવે આપણે શું કરશું?
મને લાગે છે હવે આપણે તાંત્રિક લઈને આવવું પડશે.
હું ઓળખું છું એ તાંત્રિકને.
હા.
ચાલો.